નમસ્કાર હું પ્રશાંત શુંભે પોલીસ અધિક્ષક બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લા પોલીસના તરફથી દારૂ ડ્રગ્સના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં છેલ્લા ત્રણ મહિનામાં કુલ તીન હજાર એકસો ચોસઠ જેટલા કેસેસ કરવામાં આવેલ છે દારૂના પ્રોહિબિશન એક્ટ અંતર્ગત અને તેમાં તીન હજાર જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવેલ છે આજે પ્રોબિશનના કેસે છે જેમાં લગભગ વીસ કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે તેમાં છેલ્લા ત્રણ માસમાં એકસો છત્રીસ જેટલા એકસો છત્રીસ કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે જેની કિંમત લગભગ એકતાલીસ લાખ જેટલી થાય છે આ સિવાય દર અઠવાડિયે પ્રોહિબિશનના કેસીસની ડ્રાઈવ પણ રાખવામાં આવી છે બે દિવસ પહેલાં ગુરુવારના દિવસે સવારે ચાર વાગ્યાથી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ કક્ષાના અધિકારી અધિકારીના ગાઈડન્સ હેઠળ તેઓના નેતૃત્વ હેઠળ ટીમો બનાવીને જિલ્લાના સાડે સાતસો જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર ચાર વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતું અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જેઓની પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે પોલીસ તરફથી દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસ હંમેશા જ લોકો સાથે સતર્ક છે તત્પર છે ધન્યવાદ